વડોદરા શહેરમાં ગોરવા વિસ્તારમાં મધુનગર બ્રિજની બાજુમાં વહીવટી વોર્ડ નંબર 8ના ટીપી 55 એ 18 મીટરના રોડ લાઇન આવતા 37 જેટલા કાચા પાકા મકાન દબાણ શાખાની ટીમ અને ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તથા ફાયર બ્રિગેડ સાથે એક એમજી વીસીએલની ટીમ સાથે રાખી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં મધુનગર બ્રિજની બાજુમાં 18 મીટરના રોડ લાઇન આવતા 37 જેટલા કાચા પાકા મકાનો દબાણ દૂર કરવા કામગીરી હાથ ધરાઈ, જેમાં ગોરવા પોલીસ સ્ટેશન સ્ટાફ અને ફાયર બ્રિગેડ તથા એમજીવીસીએલની ટીમ સાથે રાખીને દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. જે સંદર્ભમાં દબાણ શાખા ટીમ રાજેશભાઈ મેકવાન તથા ટીડીઓ અને દબાણ અધિકારી ચિરાગભાઈ શાહની હાજરીમાં દબાણ શાખાની ટીમ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી. જે સંદર્ભમાં દબાણ અધિકારી ચિરાગ શાહ મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
હા, આજે કઈ જગ્યાનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં?
વહીવટી વોર્ડ નંબર 8માં સમાવેશ વિસ્તાર મધુનગર ચાર રસ્તા પાસે જ મધુનગર બ્રિજની બાજુમાં ટીપી 55 એ 18 મીટરના રોડ લાઇનમાં આવતા 37 જેટલા યુનિટ દૂર કરવાની કામગીરી આજરોજ દબાણ શાખા, TP department, MGVCL, Gorwa police સ્ટેશનનો staff, fire, street light તેમજ અન્ય વિભાગોને સાથે રાખી અને આજરોજ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
કેટલા ઝૂંપડાઓ તોડવા?
37 જેટલા કાચા પાકા મકાનો છે.